શબ્દ સમૂહ માટે એક શબ્દ. મૂર નામના એક રાક્ષસને હણનાર. મોરારી. વધારીને વાત કરવી તે. અતિશયોક્તિ. પોતાની જાત ઉપર કાબૂ રાખે તેવું. આત્મસંયમી. સર્વ રાષ્ટ્રોને કે તેમના સંબંધોને લગતું. આંતરરાષ્ટ્રીય. આગળ વધતા પહેલાં પાછળનું જોઈ લેવું તે. સિંહાવલોકન. દરરોજ છપાતું વર્તમાનપત્ર. દૈનિક. જેના પર તહોમત મુકાઈ હોય તે. આરોપી. ન સમજી શકાય તેવું. અગમ્ય. ટચલી આંગળી પાસેની આંગળી. અનામિકા. આત્માને અનુલક્ષીને. આધ્યાત્મ. પોતાના હાથે જ લખાયેલું પોતાનું વૃત્તાંત. આત્મકથા. બીજી વાર પરણનાર. બીજવર. પતિ-પત્નીનું લગ્નજીવન. દાંપત્ય. હાથીના જેવી ચાલ ચાલનાર. ગજગામિની. મધુર ગાઈ શકે તેવી. કોકિલકંઠી. જેનું નામ લેવું પવિત્ર છે તે. પુણ્યશ્લોક. દૂરથી વસ્તુઓ જોવાનું યંત્ર. દૂરબીન. દરિયાની અંદર ગયેલો જમીનનો ફાટો. ભૂશિર. સાવ અસંભવિત વાત. આકાશકુસુમવત.
મટકું માર્યા વગર. અનિમેષ. મીઠું પકવનારો. અગરિયો. કોઈ પણ પક્ષમાં ન ભળેલું. તટસ્થ. ઓઝલમાં રહેતો સ્ત્રીવર્ગ. જનાનો. ઈંડામાંથી ઉત્પન્ન થનારું. અંડજ. મજબૂત કે ટકાઉ નહીં તેવું. તકલાદી. બે જણ વચ્ચેનું યુદ્ધ. દ્વંદ્વયુદ્ધ.